સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે અધિકારીએ પોલીસ ચોકીમાં જ ફેંકી પીણું પીધું હતું અધિકારીએ પોલીસ ચોકીમાં જ કેફી પીણું પીધું હતું જે બાદ તુરંત નિયંત્રણ કક્ષને જાણ કરવામાં આવી હતી ઘટનાની જાણ થતાં જ નારોલ પોલીસ મથકનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો હતો પોલીસ ટીમે પીધેલી હાલતમાં મળી આવેલા પીએસઆઈને કાયદાકીય કાર્યવાહી માટે પોલીસ મથકે લઈ આવી હતી પોલીસ કોન્સ્ટેબલ ચંદનસિંહ મામલે પીએસઆઈ ચેન્દ્રસિંહ વીરપુરા વિરુદ્ધ ગુજરાત પ્રતિબંધ અધિનિયમની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી તેમની ધરપકડ કરી હતી પોલીસ અધિકારી દ્વારા જ રાજ્યમાં અમલમાં દારૂબંધીના કાયદાનો ભંગ થતા બનાવથી પોલીસ વિભાગમાં શરમજનક સ્થિતિ ઊભી થઈ છે પોલીસ અધિકારીઓની ફરજ દરમિયાન નશામાં હોવાની આ ગંભીર ઘટના બાદ વિભાગીય તપાસ હાથ આવી છે ઉચ્ચ અધિકારીઓએ ખાતરી આપી છે કે કાયદાનું પાલન કરાવતી સંસ્થાના સભ્ય દ્વારા થયેલા દુર્વ્યવહાર બદલ કાયદાકીય કાર્યવાહી ઉપરાંત આંતરિક શિસ્તભંગના પગલાં પણ લેવામાં આવશે આ બનાવથી પોલીસકર્મીઓમાં શિસ્ત અને પ્રમાણિકતા જળવાઈ રહે તે માટે કડક સંદેશો પહોંચાડવામાં આવ્યો છે જેથી ભવિષ્યમાં આવા બનાવોનું પુનરાવર્તન ન થાય ગઈકાલ તારીખ બે અગિયાર બે હજાર પચીસ ના રોજ દાણ પીસીઆર મોબાઈલ કંટ્રોલ તરફથી મેસેજ આપવામાં આવેલ કે કે ડિવિઝન ટ્રાફિક બુથ ઉપર પીએસઆઈ પીધેલી હાલતમાં છે જે અનુસંધાને તાત્કાલિક પોલીસે પહોંચી ગૃહ રજિસ્ટર કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે આરોપી ડિવિઝન ટ્રાફિકમાં ફરજ બજાવે છે જયેન્દ્રસિંહ ગીરવતસિંહ વીરપુરા આગળની કાર્યવાહી શું કરવામાં આવશે આગળ હાલ તપાસ ચાલુ છે પ્રાથમિક માહિતી શું સામે આવી કે Ага, нет, масса лужа.